આપણા એક ગુજરાતી ભાઈ છે, ગુજરાતી ભાઈનું નામ છે ડૉક્ટર મોન્ટુભાઈ પટેલ. મોન્ટુભાઈ સાહેબ નાની ઉંમરે ગુજરાતને ગૌરવ અપાવે એવી જગ્યાએ પહોંચ્યા હતા અને જગ્યા છે ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયા, એના અધ્યક્ષ, આખા દેશના રાષ્ટ્રીય અધ્યક્ષ બન્યા હતા. અને એનું આપણે ગર્વ લઈને સમજીએ એ પહેલાં તો આ મોન્ટુભાઈનું રેકેટ સામે આવી ગયું. સીબીઆઈએ આ મોન્ટુભાઈ પટેલના બંગલા પર દરોડા પાડ્યા. જુંડાલ વિસ્તારમાં તેમનો આલિશાન બંગલો આવેલો છે. આ સાથે દિલ્હીમાં પીસીઆઈ ઓફિસર અને મોન્ટુ પટેલના નિવાસસ્થાને હાથ ધરાઈ છે, તપાસ હાથ ધરાઈ છે. કોમ્પ્યુટર ફાઇલ સહિતની જપ્તી કરી છે. માળખા વગરની ત્રેવીસ ફાર્મસી કોલેજોને આ સાહેબે મંજૂરી આપી દીધી હતી અને આરોપ છે ચાર હજાર કરોડ કરતાં વધુ ભ્રષ્ટાચારનો. કોલેજ દીઠ વીસથી પચીસ લાખ રૂપિયા લેતા હોવાનો આરોપ આ મોન્ટુભાઈ પટેલ ઉપર લાગ્યો. ફરિયાદ થઈ અને સીબીઆઈએ હવે તપાસ શરૂ કરી છે. મોન્ટુભાઈ પટેલ સાહેબ ફરાર છે. Montu Patel પર નકલી ઇનવર્ડ નંબર, બેકડેટ એન્ટ્રી, ફાઇલોમાં હેરાફેરીના આરોપ લાગ્યા છે. Montu Patel પર પોતાના સાગરીતોને મોટા પદ પર બેસાડવાના પણ આરોપ લાગ્યા છે. આજે મોન્ટુ પટેલભાઈ ખરા ને, Montu Patel સાહેબ ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના અધ્યક્ષ તો એક નેતાના આશીર્વાદથી બની ગયા, પણ એના પછી આખી જે બોડી બનાવવાની હતી એની અંદર પણ મસ્ત મજાની આ સાહેબે ગોઠવણ કરી. એ પણ સ્પષ્ટ કરી દઉં કે આ મોન્ટુભાઈ પટેલ ભારતીય જનતા પક્ષના યુવા મોરચા સાથે જોડાયેલા છે. ચાર વર્ષ પહેલાં તેઓ પીસીઆઈના સૌથી નાની વયે પ્રમુખ બન્યા હતા. એટલું જ નહીં, આજે ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાનું દેશનું નેતૃત્વ કરનારા પહેલાં ગુજરાતી હતા. મોન્ટુ પટેલે વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં લગભગ ચાર હજાર કરોડથી વધુનો આરોપ લગાવ્યો છે, ભ્રષ્ટાચાર કર્યો છે તેવો આરોપ ફાર્માસિસ્ટે કર્યો છે. બે બાવીસ ત્રેવીસમાં કેટલાક ફાર્માસિસ્ટ દ્વારા તે વખતના કેન્દ્રીય આરોગ્ય પ્રધાનને પણ રજૂઆત કરાઈ હતી. ત્યારબાદ હાલના કેન્દ્રીય આરોગ્ય પ્રધાને જેપી નડ્ડાને ફરિયાદ થઈ. આ મામલે કેન્દ્રએ તપાસ સોંપી અને સીબીઆઈ હવે તપાસ કરી રહી છે, તપાસ હવે કરી રહી છે. અને આ ભાઈના વિરુદ્ધ મોરચો પણ એમના પક્ષ સાથે જોડાયેલા લોકોએ છે. ફાર્મસી હિત રક્ષક સમિતિના પ્રમુખ રાજેશ પટેલ અને નાગપુરના ફાર્માસિસ્ટ એવા અજય સોની આ ભાઈની પાછળ લાગ્યા છે. આ બંને એમાંથી નાગપુરવાળા ભાઈ તો પ્યોર બીજેપી સમર્થક છે, છતાં પણ એ કહે છે કે અમને ગોટાળો કર્યો છે. મોન્ટુભાઈ આ પદ ઉપર કેવી રીતે પહોંચ્યા? મોન્ટુભાઈને આટલો ભ્રષ્ટાચાર કરવાનો પરવાનો કોને આપ્યો? આ બધો તપાસનો વિષય છે. સીબીઆઈએ તપાસ શરૂ કરી છે, પણ એક વાત પાક્કી છે, આ મોન્ટુભાઈની પાછળ કોઈ મોટું માથું તો છે જ.
જેને આ મોન્ટુભાઈને દિલ્હી પણ બતાવ્યું અને દેશના ફાર્મસી કાઉન્સિલના અધ્યક્ષ પણ બનાવ્યા. મોન્ટુભાઈ, આટલી મોટી કાઉન્સિલના અધ્યક્ષ મારા ગુજરાતી થયાનું ગર્વ થાય જ, પણ જો તમે આવું કૌભાંડ કર્યું હોય ને તો અમારું માથું શરમથી પણ ઝૂકી જાય.